નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ચોવીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને બાકી તમારે કોર્સ અને ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા આ નંબરમાં વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. વોટ્સએપથી પણ તમને માહિતી મળી જશે. ઓકે, હવે વિડીયો શરૂ કરું એ પહેલા થોડીક તમને આજે વાત કરી દઉં કે થોડીક છે ને અત્યારે હું વિડીયો લેક્ચરની મેથડ ફરી પાછી બદલું છું. ઓકે, ડેઈલી હું શું કરતો હતો, પહેલા તમને દસ એમસીક્યુ આમને એમ તમને વન લાઇનર સ્વરૂપે કરાવી દેતો હતો. થોડીક એવી એમાં એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન એડ કરવાનો પ્રયત્ન કરું છું કે જેમ કે અહીંયા તમે આજનો વિડીયો જોશો એટલે તમને આઈડિયા આવી જશે. સૌથી પહેલા શું કરતા હતા આપણે, લગભગ આઠ થી દસ વન લાઇનર ક્વેશ્ચન સ્ટડી કરતા હતા એમસીક્યુ સ્વરૂપે. ઓકે, અને ત્યારબાદ છે આપણે ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન ઉપર જતા હતા. તો હવે અહીંયા જે એમસીક્યુ વન લાઇનર સ્વરૂપે જોતા હતા એમાં પણ હું એક થી બે લાઈન ઉમેરવાનો પ્રયાસ કરીશ, બરાબર, કે જે તમારી પરીક્ષામાં ઉપયોગી થઈ શકે. ક્લિયર? તો બસ હવે એ જ નવી શરૂઆત સાથે આજનો આપ સૌનો રિવ્યુ મને કોમેન્ટ બોક્સમાં જોવે છે કે કેવું લાગ્યું છે. બાકી જૂની જે મેથડ હતી એ આપણે કન્ટિન્યુ રાખશું, આજે મજા ન આવી હોય તો. ઓકે, ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ ઉદ્યમી દિવસ છે આની ઉજવણી કઈ તારીખે થઈ હતી? વિશ્વ ઉદ્યમી દિવસને વર્લ્ડ એન્ટરપ્રેન્યોર ડે પણ કહેવાય. આ એકવીસ ઓગસ્ટે ઉજવાય છે. આન્સર આવશે ઓપ્શન સી. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. દર વર્ષે એકવીસ ઓગસ્ટે આ દિવસ ઉજવાય છે, સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. ઉદ્દેશ શું છે? તો કે નવ પ્રવર્તન, ઉદ્યોગ સાહસ અને સ્ટાર્ટઅપ છે એને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એવી જ રીતે બીજો ક્વેશ્ચન છે કે Advertising Agency Association of India એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો નવા અધ્યક્ષ બન્યા છે શ્રીનિવાસન કે સ્વામી. અગેન ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો શ્રીનિવાસન કે સ્વામી છે એના નવા અધ્યક્ષ બન્યા છે. આ Advertising Association of Advertising Agency Association of India triple A I, okay, એ ભારતની સૌથી મોટી એડ એજન્સી સંસ્થા છે અને આની સ્થાપના ક્યારે થઈ એવો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં કદાચ આવી જાય તો યાદ રાખી લેજો, ઓગણીસો ને પિસ્તાલીસમાં આની સ્થાપના થઈ. ક્વેશ્ચન તો એમ પણ પૂછે કે હાલમાં જેના નવા અધ્યક્ષ આ બન્યા છે એડવર્ટાઇઝિંગ એજન્સીના, સો એની સ્થાપના ક્યારે થઈ હતી? તો એની સ્થાપના પણ આપણે યાદ રાખી લેશું, ઓગણીસો પિસ્તાલીસમાં થઈ હતી. ઓકે, એવી જ રીતેનો ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા રાજ્યના જલાલાબાદ નગર છે એનું નામ બદલીને પરશુરામપુરી કર્યું છે? હવે જો અહીંયા આ વસ્તુ આપી દીધી છે, બાકી આમાંથી આમાંથી એક ક્વેશ્ચન બની શકે કે ભાઈ જલાલાબાદ નગરનું નામ બદલીને શું રાખ્યું નવું નામ? તો આ પરશુરામપુરી નવું નામ રાખ્યું છે, આ ન્યૂ નેમ છે. ઓકે, આ કયા રાજ્યની ઘટના છે? આ ઉત્તર પ્રદેશની ઘટના છે. ઉત્તર પ્રદેશ પોતાને સંસ્કૃતિ અને ધાર્મિક દ્રષ્ટિએ પોતાના કેટલાક એવા સ્થળો છે કે જેના નામ છે એ બદલતા આવ્યા છે, કે અંગ્રેજો સમયના હોય અથવા તો મુસ્લિમ સલ્તનત સમયના હોય, તો એ સમયના જે નામો રાખેલા છે ઘણા લાંબા સમયથી એમને એમ છે, તો એ બધા નામો છે એ ઉત્તર પ્રદેશ બદલી રહ્યું છે. ક્લિયર?
આ ઉપરાંત વાત કરું તો તાજપુર, મુગલસરાય રેલવે સ્ટેશન, આ બધાના નામ પણ હમણાં જ હાલમાં જ બદલાયેલા છે. કોઈને યાદ હોય તો કોમેન્ટ કરજો, આ બંનેના નામ બદલીને નવા નામ શું રાખ્યા હતા, બરાબર? તો કોમેન્ટ કરવાનો પ્રયાસ કરજો. અને બીજી વસ્તુ કીધી મેં ગઈકાલે એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે આજે ચોવીસ ઓગસ્ટ છે, ઓકે, આજે કઈ ભાષાનો દિવસ છે? લગભગ ગઈકાલે કોઈની કોમેન્ટ નહોતી, કદાચ એકાદ બે વ્યક્તિએ કરી હોય તો ખબર નહીં, મેં જોયું ત્યાં સુધી તો કોઈની નહોતી. તો તમારે મને કહેવાનું છે કે કઈ ભાષાનો દિવસ છે. ચલો આજનો દિવસ હજી આપી દઉં છું. ઓકે, આજનો દિવસ હજી આપી દઉં છું તમને કે આજે ચોવીસ ઓગસ્ટે કઈ ભાષાનો દિવસ છે. ઓકે, આજે તો તમારે સૌએ કોમેન્ટ કરવી જ પડશે, બરાબર? ચાલો, હાલમાં જ ફ્રેન્ક કેપ્રિયો એમનું નિધન થઈ ગયું છે. કોણ હતા? એ અમેરિકાના એક પ્રસિદ્ધ જજ હતા. ઓકે, એ ફ્રેન્ક કેપ્રિયો છે. ઓકે, એક ટીવી કોર્ટની સિરીઝથી જાણીતા છે જેનું નામ છે કોર્ટ ઓફ પ્રોવિન્સ. ઓકે, તો આ નામની એક ટીવી કોર્ટ સિરીઝ છે એનાથી જાણીતા છે ફ્રેન્ક કેપ્રિયો. ઓકે, અને તે રોડે આઇસલેન્ડ છે એના ચીફ મ્યુનિસિપલ જજ પણ બની ચૂક્યા છે. ક્લિયર? તો અમેરિકાની વાત છે એટલે બહુ વધારે ડીપમાં નથી જવું આપણે, ખાલી આ અમેરિકાના જજ હતા એટલું યાદ રાખશો તો પણ ચાલશે. ઓકે, આ બધું કઈ યાદ રાખવાની જરૂર નથી આમાં, જસ્ટ ખાલી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન માહિતી તરીકે યાદ રાખો. ત્રીજી વખત એફપીએ પ્લેયર ઓફ the યરનો એવોર્ડ કોણે જીત્યો છે? તો મોહમ્મદ સાલા છે, એમણે આ એવોર્ડ જીત્યો છે. ઓકે, મોહમ્મદ સાલા, ઓપ્શન બી આપણો જવાબ છે. હવે મોહમ્મદ સાલા કોણ છે? તો કે ઇજિપ્તના ફૂટબોલ પ્લેયર છે. ઓકે, અને લિવરપુલ ફૂટબોલ ક્લબ તરફથી એ રમે છે. ઇજિપ્તના છે અને લિવરપુલ તરફથી એ રમે છે. કયું ફૂટબોલ ક્લબ તરફથી રમે છે એવો પણ ક્વેશ્ચન આવી શકે, તો એ લિવરપુલ તરફથી રમે છે. કયા દેશના છે? તો કે ઇજિપ્તના છે. આ પીએફએ નું ફૂલ ફોર્મ થાય પ્રોફેશનલ ફૂટબોલર એસોસિએશન. ઓકે, તો આ એવોર્ડ છે ખેલાડીઓના મતદાનથી મળે છે. ઓકે, તો એ પણ ધ્યાન રાખજો, એ માહિતી પણ સારી છે. ઓકે, તો પીએફએ એવોર્ડ આમને નથી મળતો, ખેલાડીઓ મતદાન કરે એના આધારે મળે છે. દિલ્હી પોલીસ કમિશનર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સતીશ ગોલચા એ નવા દિલ્હી પોલીસ કમિશનર બન્યા છે. ઓગણીસો નેવ્યાસીની બેચના આઈએસ અધિકારી, આઈપીએસ અધિકારી છે. દિલ્હી પોલીસ કમિશનર તરીકે નિયુક્તિ એ મહત્વપૂર્ણ વહીવટી જવાબદારી છે. ઓકે, આ બધું યાદ રાખવાનું છે. ચાલો, હાલમાં જ ભારત અને કયા દેશે સમુદ્રી સહયોગને આગળ વધારવા માટે સંયુક્ત કાર્ય સમૂહનું ગઠન કર્યું છે? તો ભારત અને સાઉદી અરબે કર્યું છે. હેતુ શું છે? તો કે વેપાર માર્ગો અને એનર્જી સિક્યુરિટીને સુરક્ષિત કરવી છે. બંને ભારત સાઉદી અરબે આ વચ્ચે સમુદ્રી સહયોગ ઉપર કરાર કર્યા છે. બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે અજયસિંહ. એમને યાદ રાખીશું. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર બનશે. ઓકે, એ સ્પાઇસ જેટના પણ ચેરમેન છે અત્યારે. ઓકે, અને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના પુનઃ અધ્યક્ષ તરીકે ફરી વખત અજયસિંહ નિયુક્ત થયા છે.
ભારતનું સમુદ્રી માછલી ઉત્પાદન કેટલા ટકાથી વધીને ચુમ્માલીસ પોઈન્ટ પંચાણું લાખ થઈ ગયું છે? તો આઠ પોઈન્ટ નવ ટકાનો માછલીના ઉત્પાદનમાં ભારતમાં વધારો નોંધાયો છે. કેટલા? આઠ પોઈન્ટ નવ ટકાનો વધારો નોંધાયો છે. ઓકે, બાકી ગ્રોથ થાય છે એ યાદ રાખજો, બીજું કઈ આમાં યાદ રાખવા જેવું નથી. Para table tennis world ranking બે હજાર પચીસમાં કયા ખેલાડીએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? સ્ટાર વાળો ક્વેશ્ચન, બરાબર, પૂછાઈ શકે પરીક્ષામાં. ભાવિના પટેલ આન્સર છે. ગુજરાતના પેરા ખેલાડી છે. ઓકે, એમણે ટોક્યો પેરા ઓલિમ્પિકમાં પણ સિલ્વર મેડલ મેળવેલો છે. ક્લિયર? સો એમના વિશે બે અગત્યના મુદ્દા છે, એ ખાસ ધ્યાન રાખજો, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. બરાબર, બે લાઈન અગત્યની છે. આમાં જે બે લાઈન લખી છે ઘણામાં અગત્યની નથી હોતી તો એ હું સ્કીપ કરું છું ને ઘણામાં બહુ જ અગત્યની હોય છે તો હું તમને સ્ટાર આપું છું, ત્યાં યાદ રાખજો. ક્લિયર? ચાલો, હાલમાં જ કયા રાજ્યની સરકારે અઢારથી વધુ ઉંમરના નાગરિક માટે એક નવું આધાર કાર્ડ બનાવવાનો નિર્ણય કર્યો છે? તો આસામની સરકારે કર્યો છે. આસામ રાજ્યમાં અનેક નાગરિકો પાસે આધાર કાર્ડ નથી. ઓકે, એટલે હવે રાજ્ય સરકાર અઢારથી વધુ ઉંમરના નાગરિકો છે ફરી વખત આધાર કાર્ડ અપડેટ કરે અથવા તો બનાવે એવું ત્યાંનું ગવર્મેન્ટે સૂચન કર્યું છે. ક્લિયર? વાત કરીએ હવે થોડા વધારે ડિસ્ક્રિપ્ટિવ મોટા ક્વેશ્ચનની. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસની ઉજવણી કઈ તારીખે થઈ હતી? આ હાલમાં એકવીસમી ઓગસ્ટે થઈ હતી. તો આન્સર આવશે એકવીસ ઓગસ્ટ. હાલમાં જ એકવીસ ઓગસ્ટના રોજ International Day of Remembrance of Tribute to the Victim of Terrorism, એટલે કે આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ છે. ઓકે, એની ઉજવણી એકવીસમી ઓગસ્ટે થઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. ઉદ્દેશ શું છે? તો કે આતંકવાદીથી પીડિત લોકો છે એને યાદ કરવા આ દિવસે, તેમની સાથે સંવેદના વ્યક્ત કરવી અને એમના હકોને સુરક્ષિત કરવા માટે જાગૃતિ ફેલાવી. તો આ એનો મુખ્ય હેતુ છે. ઓકે, અને બે હજાર સત્તરમાં આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ છે એ સૌથી પહેલી વખત રજૂ કરવામાં આવ્યો અને બે હજાર સત્તરમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. ક્લિયર? બાકી ભારતમાં આતંકવાદ વિરોધ દિવસ ક્યારે ઉજવે છે? તારીખ એકવીસ જ છે પણ મહિનો મે છે. ઓકે, આ દિવસે શું ઘટના બની હતી કોઈને યાદ હોય તો કહેજો. ઘટના કહેવાની છે કે કઈ ઘટનાની યાદમાં આપણે એકવીસ મે આતંકવાદ વિરોધી દિવસ ઉજવીએ છીએ. આંતરરાષ્ટ્રીય પૃથ્વી વિજ્ઞાન ઓલિમ્પિયાડ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? આંતરરાષ્ટ્રીય પૃથ્વી વિજ્ઞાન ઓલિમ્પિયાડ છે આનું આયોજન હાલમાં જ ચીનમાં જીનિંગ ખાતે કરવામાં આવેલું છે. તો આન્સર આવશે ચીન. ઓકે, હવે અહીંયા આપણા માટે પ્રાઉડની બાબત છે, રેયાંશ ગુપ્તા નામનો ખેલાડી છે, એમણે એક ગોલ્ડ અને એક સિલ્વર, ટોટલ બે મેડલ ભારતને અપાવ્યા. એક જ ખેલાડીએ ભારતને બે મેડલ અપાવ્યા, ગોલ્ડ અને સિલ્વર, આજ ઓલિમ્પિયાડની અંદર. તો આ ઓલિમ્પિયાડનો હેતુ શું હતો? તો કે ભૂવિજ્ઞાન, પર્યાવરણ વિજ્ઞાન, ખનિજ, હાઇડ્રોલોજી, વાયુમંડળ વિજ્ઞાન, આ બધામાં વૈશ્વિક વિદ્યાર્થીઓની કુશળતા વિકસાવવી. તો આ ઓલિમ્પિયાડનો મુખ્ય હેતુ હતો. ઓકે, ભારત માટે ગૌરવની ક્ષણ એ હતી કે આ મેળ આ ટુર્નામેન્ટમાં એક જ ભારતનો ખેલાડી અથવા તો વિદ્યાર્થી એને બે મેડલ જીતીને ભારતને ગૌરવ અપાવ્યું. આની શરૂઆત ક્યારે થઈ હતી? આની શરૂઆત થઈ બે હજાર ને સાતમાં. આંતરરાષ્ટ્રીય પૃથ્વી વિજ્ઞાન ઓલિમ્પિયાડ, જેને અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ કહેવાય છે. અંગ્રેજીમાં કહીએ તો Earth Science Olympiad, International Earth Science Olympiad કહેવાય. ઓકે, દર વર્ષે અલગ અલગ દેશોમાં આયોજન થાય, આ વખતે ચીનમાં થઈ છે. ક્લિયર? હવે તમે એમ કહેશો, સાહેબ, અત્યાર સુધીમાં તો તમે ઘણી બધી કરાવી, મેથ્સ ઓલિમ્પિયાડ કરાવી, કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડ કરાવી, ફિઝિક્સ ઓલિમ્પિયાડ કરાવી, આવી કેટલી બધી ઓલિમ્પિયાડ કરાવી. હવે અમારા મગજમાંથી નીકળી ગયું કે આ બધી ઓલિમ્પિયાડ છે, બરાબર? હવે યાદ કેમ રાખવું? અમારે પાછા પેજ ફેરવવા પડે છે. તો તમારે પેજ ના ફેરવવા પડે એ માટે તમારા હાર્દિક સર તમારી માટે અહીંયા એક જ સ્લાઇડની અંદર જેટલી પણ ઓલિમ્પિયાડ થઈ બે હજાર પચીસમાં એ બધી જ ઓલિમ્પિયાડના આયોજન સ્થળો છે તમારી સામે સ્ક્રીન ઉપર લખી દીધા છે. સ્ક્રીનશોટ પાડી શકો છો, યુટ્યુબમાં વિડીયો છે જ, ત્યાંથી સ્ક્રીનશોટ લઈને તમે તમારી મેમરી માટે યાદ રાખી શકો છો, કોઈની ચેટમાં મૂકી શકો છો. ઓકે, જેથી તમને જ્યારે રિવિઝન કરવું હોય ત્યારે તાત્કાલિક મળી જાય. તો આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડ છે, બરાબર, એ ક્યાં યોજાઈ હતી? ઓસ્ટ્રેલિયામાં યોજાઈ હતી. આ બધાને યાદ હોવું જોઈએ ગણિત ઓલિમ્પિયાડ. એવી જ રીતે એક બીજી ઓલિમ્પિયાડ છે, એનું નામ છે આંતરરાષ્ટ્રીય ઇન્ફોર્મેટિક્સ ઓલિમ્પિયાડ. ઓકે, એ બોલિવિયામાં યોજાય છે. પછી ભૌતિક વિજ્ઞાન અને કેમિસ્ટ્રી, બરાબર, એટલે કે ફિઝિક્સ અને કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડ જે છે, બરાબર, ફિઝિક્સ ઓલિમ્પિયાડ ફ્રાન્સમાં થઈ અને કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડ છે યુએઈના દુબઈમાં થઈ. ફરી એક વખત ત્રણે ત્રણ ઓલિમ્પિયાડનું તમને કહી દઉં, બરાબર? ખાસ કરીને આ ત્રણ બહુ અગત્યની છે, મેથ્સ, ફિઝિક્સ અને કેમિસ્ટ્રી. મેથ્સ વાળી ક્યાં થઈ? તો કે ઓસ્ટ્રેલિયામાં. ફિઝિક્સ વાળી ક્યાં થઈ? તો કે ફ્રાન્સમાં. અને કેમિસ્ટ્રી વાળી ક્યાં થઈ? તો કે યુએઈમાં. ક્લિયર? આ ત્રણને ખાસ યાદ રાખવાની છે, બાકી બધી યાદ રહે કે ના રહે. હવે થોડીક બીજી આવી જ રીતે અગત્યની જીવ વિજ્ઞાન ઓલિમ્પિયાડ એટલે કે બાયોલોજી. ઓકે, એ ક્યાં થઈ? એ ફિલિપિન્સમાં થઈ. આ પણ પૂછી શકે. ઓકે, ક્યાં થઈ? ફિલિપિન્સમાં ક્યુઝોન સિટીની અંદર આયોજન થયેલું છે. સિટી પણ યાદ રાખજો, તમને ક્યારેક ઓપ્શનમાં દેશના નામની જગ્યાએ છે સિટીના નામ આપી દે, તો સિટી પણ યાદ રાખવાનું. આંતરરાષ્ટ્રીય ભાષાશાસ્ત્ર ઓલિમ્પિયાડ, ઓકે, આ પણ પૂછી શકે તમને. તો આ તાઇવાનમાં થઈ છે, તાઇપેઈ ખાતે. ઓકે, પછી આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર અને ખગોળ ભૌતિક શાસ્ત્ર ઓલિમ્પિયાડ આ ભારતમાં થઈ છે, એટલે આને ખાસ યાદ રાખજો. આ ઓલિમ્પિયાડમાં પણ સ્ટાર આપું છું તમને. અને વિશેષ ઓલિમ્પિક વર્લ્ડ શિયાળુ રમતોત્સવ, વર્લ્ડ વિન્ટર ઓલિમ્પિક્સ પણ કહી શકો તમે આને, સ્પેશિયલ વિન્ટર ઓલિમ્પિક્સ એ ઇટલીમાં થવાના છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું, સ્પેશિયલ વિન્ટર ઓલિમ્પિક્સ એ ઇટલીમાં બે હજાર પચીસમાં યોજાશે. ઓકે, વધારે પડતું ગુજરાતી થઈ ગયું છે લાસ્ટમાં, સો ધ્યાન રાખજો. ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, યુઆઈડીએઆઈ આધાર આધારિત કેવાયસી માટે કઈ કંપની સાથે કરાર કરે છે? ચલો, ઓપ્શન તમને એવા જ આપ્યા છે કે તમે એનું નામ પણ નહીં વિચાર્યું હોય. સ્ટારલિંક આવશે જવાબ. સ્ટારલિંક સાથે કરાર કર્યા છે, બરાબર. સ્ટારલિંક અમેરિકાની ઇલોન મસ્કની કંપની છે, સેટેલાઇટ વાળી. સો એની સાથે સેટેલાઇટના માધ્યમથી છે ઈ કેવાયસી આધારનું થઈ શકે એ માટે સ્ટારલિંક સાથે કરાર કરવામાં આવેલા છે. ક્લિયર? તો યુઆઈડીએઆઈ નું ફૂલ ફોર્મ પૂછી શકે, Unique Identification Authority of India.
સ્થાપના ક્યારે થઈ? ઓકે, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, સાથે સાથે વૈધાનિક સંસ્થાનો દરજ્જો ક્યારે મળ્યો એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. ક્લિયર? આ જીપીએસસીમાં બે થી ત્રણ વખત રિપીટ થઈ ગયો છે. બીજી વસ્તુ, ડીવાયએસઓની એક્ઝામ સાત સપ્ટેમ્બર ફાઇનલ થઈ ચૂકી છે. GPSC એ કન્ફર્મેશન આપી દીધું છે. તો ડીવાયએસઓની જે લોકો તૈયારી કરે છે, હવે કરંટ ઉપર ઉપર થોડુંક ફોકસ રાખજો, કેમ કે સપ્ટેમ્બરથી લઈ, બરાબર, રિવર્સમાં ચાલજો. ઓકે, આ સપ્ટેમ્બર મહિનાના પણ જોજો, કેમ કે જૂના કરંટ અફેર થોડા ઘણા તમને રિવાઇઝ કરાવતો રહીશ. ઓકે, તો સપ્ટેમ્બરથી લઈને તમે ક્યાં સુધીના કરશો? લાસ્ટ ફોર મંથ સુધીના તો કરીને જજો જ. એટલામાંથી તમારા ક્વેશ્ચનો આવી જશે, બરાબર? આ લાસ્ટ ચાર મહિનાના કરીને જશો ને, મેક્સિમમ તમારી પાસે સમય રહેતો હોય તો પાંચ મહિનાના કરવાના, બરાબર? કેમ કે જૂના કરંટ અફેર પણ પૂછાતા હોય જ છે. ઓકે, પણ GPSC જેવી પરીક્ષામાં બહુ જૂના કરંટ અફેર નથી પૂછતા એ લોકો, ચારથી પાંચ મહિનાથી વધારે જૂના નથી પૂછતા. ગૌણ સેવા હોય તો પૂછે છે, પણ GPSC નથી પૂછતા. એલઆરડી psi વાળા પૂછે છે. GPSC બહુ જૂના કરંટ અફેર નથી પૂછતું, એ ધ્યાન રાખજો. એટલે ખોટા વધારે પડતા જૂના કરંટ અફેરમાં સમય વ્યર્થ ન કરતા, છેલ્લા ચારથી પાંચ મહિનાના કરીને જાઓ, ચાલશે, બરાબર? તો જે લોકોએ પેડ કોર્સ લીધો છે એના માટે ગાઈડન્સ છે આ. ક્લિયર? કઈ રહી નથી ગયું ને? ચાલો બસ. તો ફાયદો શું છે? તો કે દૂરના વિસ્તારોમાં જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી નથી ત્યાં આધાર આધારિત સેવાઓ સરળતાપૂર્વક શરૂ કરી શકાશે અને આ માટે આપણે સ્ટારલિંક સાથે કરાર કર્યા છે. ક્લિયર? ચાલો, અગ્નિ પાંચ મિસાઇલનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી થયું? આ ઓડિશા ખાતેથી કરવામાં આવેલું છે. ગઈકાલે કીધું, તો આજે હું ડિટેલમાં કરાવું છું અગ્નિ પાંચ મિસાઇલ વિશે. તો પહેલા તો ઓડિશાના ચાંદીપુર ખાતેથી સફળ પરીક્ષણ થયું. ક્યારે થયું? તો કે વીસ ઓગસ્ટે. તારીખ કોઈ દિવસ પરીક્ષામાં ન પૂછે એ ધ્યાન રાખવું, એટલે એ વધારાની માહિતી છે. ઓકે, કેવી મિસાઇલ છે એવું પૂછી શકે અગ્નિ પાંચ, તો કે ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેક્ટિસ બેલેસ્ટિક મિસાઇલ છે. ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ છે, લાંબા સર્કલની મિસાઇલ છે. ઓકે, ઉપરાંત આની રેન્જ કેટલી છે? પાંચ હજાર કિલોમીટરની રેન્જ છે. અગ્નિ પાંચની રેન્જ ખૂબ વધારે છે, બરાબર? કેટલી છે? પાંચ હજાર કિલોમીટરની રેન્જ છે. ઓકે, પરમાણુ હથિયારની વહન માટે સક્ષમ છે આ. ઓકે, ન્યુક્લિયર ડિટરન્સ ક્ષમતા અને અત્યંત મજબૂત બનાવે છે આ મિસાઇલ. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી અગ્નિ પાંચ મિસાઇલ કોણે બનાવી? તો D R D O, Defence Research Development Organisation, એમણે બનાવી છે. વ્યવસાયિક ઉત્પાદન કોણ કરે છે? ભારત ડાયનેમિક લિમિટેડ કરે છે. આની ઉત્પાદન પ્રક્રિયામાં મદદ કોણ કરે છે? Ordnance Factory Board, Heavy Vehicle Factory અને ડીપીએસયુ ભારતનું. ક્લિયર? તો આ બધા આની અંદર મદદ કરે છે.
શ્રમશ્રી યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? શ્રમશ્રી કરી છે પશ્ચિમ બંગાળની સરકારે શરૂ કરી છે. ઓપ્શન ડી આપણો જવાબ છે. તો હાલમાં જ શ્રમશ્રી યોજનાની શરૂઆત પશ્ચિમ બંગાળની સરકારે કરી છે. તો આન્સર આવશે પશ્ચિમ બંગાળ. આનો ઉદ્દેશ શું છે? તો કે અન્ય રાજ્યોમાં કામ કરતા અને ત્યાં ભેદભાવ કે શોષણનો સામનો કરનાર બંગાળી પ્રવાસી મજૂરો છે એને રાજ્યમાં પરત લાવવાનો છે. ઓકે, પશ્ચિમ બંગાળ રાજ્યની આ સૌથી પહેલી કલ્યાણકારી યોજના છે કે જે પ્રવાસી મજદૂરો માટે ખાસ કરીને શરૂ કરવામાં આવી છે. ઓકે, શું મળશે આમાં મજૂરોને? તો પરત ફરેલા પ્રવાસી મજૂરો છે અને પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ મળશે. જે લોકો બીજા રાજ્યમાં મજૂરી કરે છે એને જો પશ્ચિમ બંગાળમાં પરત આવી જશે તો પાંચ હજાર રૂપિયા એને મજૂરી મળશે. ઓકે, વધુમાં વધુ એક વર્ષ સુધી એ આપવામાં આવશે અને ત્યાર ત્યાર સુધી કે જેમને મજૂરને નવી નોકરી ના મળે ત્યાં સુધી પણ આપી શકે છે. એ ગવર્મેન્ટ ઉપર ડિસિઝન છે. ઓકે, મમતા બેનર્જી આ યોજનાની જાહેરાત કરી. ત્યાંના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી. અંડર ટ્વેન્ટી વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપમાં કયા ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે? તો અંડર ટ્વેન્ટી કુસ્તી ચેમ્પિયનશિપમાં જે ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે એમનું નામ છે તપસ્યા ગેહલોત. ઓપ્શન એ આપણો આન્સર છે. તપસ્યા ગેહલોતે આની અંદર છે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપ અંડર ટ્વેન્ટીની અંદર. આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? આયોજન થયું છે બલ્ગેરિયાની અંદર. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, સત્તાવન કિલોગ્રામની કેટેગરીની અંદર એમણે આ મેડલ મેળવ્યો છે. તો એમણે ફાઇનલમાં નોર્વેના ખેલાડીને હરાવ્યો છે જેમનું નામ છે ફેલેસિટાસ ડોમ જેવા. ફેલેસિટાસ ડોમ જેવા એમને હરાવ્યો છે પાંચ બે થી અને પ્રથમ ક્રમ સુવર્ણ મેડલ હાંસલ કર્યો છે. બરાબર, તો આપણા ભારત માટે ગર્વની બાબત છે. હાલમાં જ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી ક્યારે થઈ છે? તો આ ત્રેવીસ ઓગસ્ટે થઈ છે. ગઈકાલે આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ પણ હતો. ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી ત્રેવીસ ઓગસ્ટના રોજ કરવામાં આવી છે. શા માટે ઉજવવી છે? તો કે આ દિવસે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ને ત્રેવીસ આ એ દિવસ હતો જ્યારે ભારતનું ચંદ્રયાન ત્રણ મિશન છે બરાબર સફળતાપૂર્વક લેન્ડ થઈ ગયું હતું ચંદ્રની ધરતી ઉપર. બે હજાર ચોવીસમાં સૌથી પહેલી વખત આ ઉજવ્યો, બે હજાર પચીસમાં આપણે બીજી વખત ઉજવી રહ્યા છીએ. ઓકે, બાકી જે સ્થળે ચંદ્રયાન લેન્ડ થયું એ સ્થળને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શું નામ આપ્યું હતું? શિવ શક્તિ. આ હજી પણ પૂછી શકે છે, વિજ્ઞાન ટેકનોલોજીના સંદર્ભમાં પણ આ ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? અને જે સ્થળે ચંદ્રયાન ટુ ક્રેશ થયું હતું બે હજાર ને ઓગણીસમાં, ચંદ્રયાન બે ક્યારે લોન્ચ થયું હતું? બે હજાર ઓગણીસમાં, અને ક્રેશ થયું હતું એ સ્થળને નામ આપ્યું તિરંગા સ્થળ. તો બે નામ યાદ રાખવાના, એક શક્તિ સ્થળ જ્યાં ચંદ્રયાન ત્રણ લેન્ડ થયું અને ચંદ્રયાન બે હજાર ઓગણીસ જે સ્થળે ક્રેશ થયું એ સ્થળને નામ આપ્યું તિરંગા સ્થળ. આ બે નામ પ્રધાનમંત્રી મોદી સાહેબે આપેલા હતા. ક્લિયર? તો આ સાથે જ I hope કે તમને આ વિડીયોમાં નવી જે પેટર્ન હતી એમસીક્યુની એ કદાચ ગમી હશે અને તમારો અભિપ્રાય જરૂરથી વાંચીશું આજના દિવસ માટે. તો કાલે રવિવાર જ છે, હું ફ્રી જ છું, આપ સૌના અભિપ્રાય વાંચીશું. બરાબર? ચલો, તો રાહ જોઉં છું તમારા અભિપ્રાયની. વન બાય વન બધાની કોમેન્ટ રીડ કરીશ. શક્ય હશે જ્યાં રિપ્લાય આપવા જેવું લાગશે ત્યાં રિપ્લાય પણ આપીશ. ઓકે, ચાલો તો આ સાથે વિદાય લઈએ, મળશું આવતીકાલે નવા વીડિયો.